ઉર્ષ મુબારકમાં આપ સહુ આવી રહેલા છો ત્યારે આપના બચ્ચાઓને એક દસ રૂપિયા ઓછા આપજો, પણ હા, મસ્જિદની ઝોલી, જ્યારે કોઈ પણ મસ્જિદની ઝોલી, એવી નથી કે અમારી જામા મસ્જિદની ઝોલીમાં આ દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા કે સો રૂપિયા યથાશક્તિ મુજબ નાખજો. જ્યાં પણ મસ્જિદની ઝોલી અલ્લાહના ઘરનું તામીરી કામ ચાલી રહેલું હોય ને મારા ભાઈઓ, મારી બહેનો, મારી માં, ત્યારે એમની ઝોલીમાં એક દસ રૂપિયા વીસ રૂપિયા જરૂરથી નાખજો, કારણ કે આપના આ દસ રૂપિયા વીસ રૂપિયા છે ને એ મસ્જિદની અંદર એક ઈંટ લગાવવામાં આવશે અને આ એક ઈંટ રોજે મહેશરના દિવસે ગવાહી આપશે કે અલ્લાહ તારા આ નેક બંદાએ, તારી આ નેક બંદીએ જ્યારે મસ્જિદના સફીરો ઝોલી લઈને ઉભેલા હતા ને ત્યારે તેણે ઇમદાદ કરેલી હતી અને આ ઇમદાદમાંથી મસ્જિદમાં એક ઈંટ લેવામાં આવી. એની અંદર જ્યારે નમાઝીઓ નમાઝ અદા કરશે, અઝાનનો અવાજો આવશે, દુઆઓ થાય, સજદા થાય, ત્યારે રોજે મહેશર સુધીનો સવાબ મારા ભાઈઓ, રોજે મહેશર સુધીનો સવાબ. એટલા માટે આપ સૌ ભાઈઓ, આપ સૌ અકીદતમંદો, જ્યારે પણ લાઠી શહેરમાં સરકાર બાઉદ્દીન પીરના ઉર્ષમાં કે જામનગર ખાતેના ઉર્ષમાં જ્યારે પણ અમારા સફીરોને જોવે કે કોઈ પણ મસ્જિદના સફીરોને જોવો ત્યારે બચ્ચાઓને એક દસ રૂપિયા ઓછા આપજો, પણ સફીરોની ઝોલીમાં ઇન્શાઅલ્લાહ દસ, વીસ, પચીસ, પચાસ જે યથાશક્તિ પ્રમાણે નાખવાનો આપ સૌ પ્રયત્ન કરજો. ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.